ગુડ મોર્નિંગ ચૂપ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે હું જાઉં છું ગામમાં. આજમાં છે પાછમ, તો મારે મારા કાકાની પાછમ રહેવાની છે, તો હું જાઉં છું કન્ટિન્યુ ગામમાં અને આવડા આવવાના છે, પણ કદાચ વાર લાગશે. હું અત્યારમાં ચા પીવા જાઉં, થોડુંક કામકાજ હોય એ કરાવવા જાઉં.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે છે મારા કાકીજીની પાંચમ છે, તો સાહેબ રહેશે. અમારે રહેવાનું હોય પણ કેવલ ભાઈ નાનો હે કે એટલે હું નહીં રહું ને સાહેબ રહે આજ પેલા વેલા કંઈક કા.
હા, તો હું છે ને રહેવાનું છું ને હું જાઉં છું અત્યારમાં જલ્દી જલ્દી ગામમાં, તો હું મારા બા જલ્દી જઈ ગામમાં ફટાફટ, પછી પછી પાછો આવું હું તમને લેવા.
તમે તમે કોઈ કઈ વાર રાખે કે વખત
વાર નથી, પાછમ રહો હો, બે ત્રણ જણા કરે કારે કરેલો સૌ લે.
હા
હા, બાકી આમ કઈ વાર તો રહેવાનું ન હોય મારે, એને પાછમ રહી એટલે પાછો બપોર થાય તો આપણને જમાડી દે, તો કઈ રાહ ન કોઈ બપોર લગન તમને સામાન્ય ભૂખા રહીએ તો એને જેવું હોય કા.
હા,
બપોરે ફરાળ કરાવી દે ને.
હા, બે હાંજે પાછું કંઈક હોય, મને ને બહુ ખબર હોય પછી
હા,
પાંચ વાગે કે ચાર વાગે.
તો બપોરે કઈ
બપોર કાંઈ શાક રોટલો ખવડાવે તો કાંઈ નહીં.
કાંઈક તો કાંઈક તો મારે બેટું બપોરે કાંઈક તો હોય, પણ હું તમને અપડેટ આપી. હાલો હું જાઉં હવે.
આનંદ મામા એમ કે કે બપોરે શાક રોટલો ખવડાવે એમ.
ખવડાવે તો, નકર પછી બહુ ફરાળ
મને કઈ ન ખબર પડે, હું કઈ ત્યાં કઈ ત્યાં ગઈ નથી એટલે.
કા પછી તો કે ફરાળ થાય.
હું તમને છે ને બધાને બતાવી આમાં, નકર પછી મારો બેટો આમને તેમને ખબર વગર બહુ વાતો ન કરાય.
ના જાવ પછી ખબર પડશે.
પૈસા આપણે એને પ્લોટમાં પૂગી જશે અને ચા પી લીધી છે. ચા પીને આપણે આમ જો બટાટા ફોલવાનું કામ શરૂ કરી દીધું, બહુ બાટે ને ધબધબાટે. અને દેશી જુગાડ કરજો, જેને બટાટું ધગે ને વાટકામાં રાખવાનું, પછી એમાં સાયલું ઉસળતું જવાનું.
હા, એમ
જો આવી રીતની, હા જો આવી રીતે ફેરવતું જવાનું અને સાયલું ઉસળતું જવાનું, એટલે તકલીફ ન પડે.
ફેરવતું જવાનું, ફેરવતું જવાનું.
હા, એમ જ કહેલા એમ જ હોય ને.
હા, એમ જ હોય.
ભાઈ ભાઈ એવું છે. ધવાડા પણ ગરમ ગરમ બહુ છે, ધવાડા ધવાડા કરી લીધા, ગોટે ગોટા કરી લીધા. વાહ, તો હાલો ભાઈ કામ શરૂ છે, બહ બાટીને ધબધબાટી કામ. હમ એ આ ભાઈ બંને બટાટા ભાઈ એ લે લે રાવા જરા ધગે લઈ લીધું ભાઈ, જીગર વાળો છોકરો હે ભાઈ. આમ છે ભાઈ. ફેમિલી જો અહીંયા બાબા શેઠ, ભીમા કાકા, લાલજીભાઈ, ઓલા પણ હરેશભાઈ બેઠા છે, ચા પાણી પીને બેઠા હે. કામ બાબા હારું હે ને? શાંતિ. તો ફેમિલી હવે હું છે ને જાઉં છું ઘરે, કેમ કે બાઈ છોકરાને લેવા જાઉં છું. હાલો ભાઈ અજીતભાઈ જો જાય ભાઈ ભાઈ. તો એવું છે ને હું ઘરે જાઉં, બાઈ છોકરાને લઈ આવું ને પછી પાછો આવી ભીમા કાકાના ઘરે. આજમાં મારા કાકીની પાછમ છે, તો હું રેલો છું, પણ હવે જાઉં પેલા ઘરે અને પછી પાછો આવી બધાય એમ તો જાય ઘરે. તો ફેમિલી આપણે પૂગી જશે ઘરે. જોઈ કન્ટિન્યુ હું હાલે એમ છે. હાલો ગાઈસ, તૈયાર થઈ ગયા?
હેલો ગાઈસ, મજામાં હે?
કેવલ તું એ તૈયાર થઈ ગયો બટુ? એમ તો મેં ન બોલાવી તો દાંત કઢે એવો છે સસુ કરી જાઓ.
હા
સારું છે તમારે? સારું છે બે બેનું ને? તમારે બધાને સારું છે? હા, તો એને સારું છે.
હા કે નહીં
તો ચાલો ગટક ફટાફટ પાછા જઈ જલ્દી પ્લોટમાં. મારા કાકાને બોલે કેમ કે ના મારું બેટું મોડું થઈ જાય અને ભીમા કાકાને બોલે જવાનું છે. પેટમાં હાહી નહીં પણ પાણી બે ગ્લાસ પીતો હતો. ભૂખ લાગે હો મને, મારે ભૂખ લાગી.
સાહેબ આજ ભૂખા હે હા.
હા ભાઈ, પણ આમ જો ના કઈ મેં કામ નથી કર્યું, ખાલી બેઠો બેઠા બેઠા ભૂખ ન લાગે ને, પણ તોય પાણી તો પીવું પડે ને, તરસ તો લાગે ને.
હમ હમ
લેવી ચાલો ફેમિલી, તો પાણી પી લઈ મારા વાલા અને પછી જઈ કા.
હા
તારે આવવાનું છે બેટું? હમ આવવાનું છે તારે?
તમે આવડું બાણ દઈને પણ નીકળી જતા હો.
એવું કરવાનું, બારણા પેક કરી દો.
તો તો ઓલા બે તો દીધી
હમ હાલો આવજો તો, બાય બાય. કેવલભાઈ ભૂપાઈ બેન ભાઈને
બાય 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 કેતા બાય. હમ
કહી દે. હવે એને પાણીને ખવડાવવાનું શરૂ કરેલ છે તો પાણી પાવું પડશે. તો હવે સલે ફટાફટ કઈ અમે ગામમાં પૂગી જશે કાનંદજી બેન. અને જો હવે કોઈ કમેન્ટમાં કહેતા નહીં સર ગાડી ઉતારતા નહીં બોલો કેમ કેમ કે મારા વાલા તમારા બધાનું માન રાખ્યું, મેં રસ્તે પગી ગયો ને હારા પછી શરૂ કર્યો કાંઈ નકર પછી શું કહેવાય, આપણે તો ગમે એવા શરૂ હોય પણ તમે કોકા છોકરા રે હોય, નાના હોય, આમ હોય તેમ હોય, અમે ત્રણ ઉતારતા જો બળુભાઈ લેટ કરતા ડેમફુલ મારે હાથ નેવરો ને એટલે આવો આવો.
હા.
તો છે ને જલ્દી જઈએ છીએ અમે પ્લોટમાં અને ચાલો તો બિના તો હાલો અરવિંદભાઈ સીતારામ. આમ જો ગામમાં પાછા દોસ્તારો યાર દુનિયાના મારો બેટો નેશનલ વાત છે અત્યારે ને તમે બધા મારા ફ્રેન્ડ બની જાય, thank you યાર બધાને આભાર. ને હું જાઉં છું જલ્દી. આમ જો અહીંયા બાપરે બાપ ગાડી આવી હો હો આવતી પણ હું બેઠો એમાં ઊભી રહી ગઈ, મારે મેળ આવી ગયો. તો ચાલો જઈએ ભીમા કાકા નો. તો ચાલો ભાઈ પોગી જશે એમ. અને તો અહીંયા તો બહાર ઘણા બધા માણસ હે. એ જાનુ અમારે ઘરે આવવાનું છે કે? હા નહીં આવવાનું? ન આવો તો મારી મારીને પાડી દેવાના તમને. જુઓ તો ઓલા પણ બધા બેઠા છે. જુઓ ભીમા કાકાના ઘરે વાલજીભાઈની દેખાય છે ટાંગો ટાંગો પાકી. તો આપણે વહેલા જઈએ ને ઘડી શું કામ ભાઈ મને કઈ ખબર નથી હવે. તો હવે અમારા આનંદ થવા બેઠા છે, લાલજીભાઈ બેઠા છે. તો અહીંયા ઘણા બધા છે આ બાજુથી અને અહીંયા તો ઘણા બધા બેઠા છે. ટાંગો ટાંગો માણસ છે તડીકે અને બાકીના ઘણા ખરા અહીં કાસા અહીંયા છે એવું છે. આ મહેમાન સરસ. આ તો મારો જીગરનો ટુકડો આવ્યો અહીંયા બોલો. હાલો ભાઈ તો તો બધા બેસી જશે જમવા. ફેમિલી આપણે બેસી જશે ફરાળ કરવા. બાકી આમ જો ફરાળ ન હોય ને એને જુઓ, ફરાળ ન હોય રલા હોય એને મોજ આવું છે ભાઈ. તો બેસી જશે એમ ફરાળ કરવા. તો ચાલો ફરાળ કરી લઈએ. તો આપણે છે ને જમીન ફરાળ કરીને ઊભા થઈ ગયા છીએ અને હવે છે ને આરામ કરીએ આરામ. હાલો ભાઈ અમારે કેવલભાઈ જો ભીમા કાકા પાસે રમે છે. કેમ કેવલ મજા આવે ને?
બાય બાય
એ આંગળી સાટે. હા
એટલે અમારે કેવલ
એને બોલાવ, દાંત કાઢે પછી.
બાય બાય એ બાય બાય.
સારું છે ને પેમા કાકા?
સારું હો.
સારું છે, તમારે સારું છે?
મારે ધારું છે ને, શું છે ધંધે જઈને વાહ વાહ.
Bye bye.
હા હા, એમ કહેતો અમારે કેવલમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
હમ હમ
હે બધા મિત્રો, લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને હાઈક તો કરતા ને ભૂલવાનું નહીં. ઓપ્શન આવે એટલે ઓકે આપી દેવાનું, બીજી વાત નહીં.
હા હા, એમ છે. અને
હું તો એ વાત જોઈને જ બેઠો હોય, ઓપ્શન આવે એટલે કે હા, ના ના, ત્રણ વિડીયોમાં ત્રણ મારે
ઓપ્શન એ પાછો છે ને ત્રણ ત્રણ દી આવે ઓપ્શન, એવું કંઈક છે. હાઈક નું ઓપ્શન ત્રણ દી આવે, તો હાઈક નું ઓપ્શન એવું છે ને.
નહીં, અઠવાડિયે ત્રણ વાર, ત્રણ ત્રણ વિડીયોમાં થાય.
સરસ. હાલો ભાઈ, તો જોઈએ આપણે છે ને બધું કામ થઈ ગયું છે ને હવે અમારે જવાનું છે ઘરે. પછી હવે છે ને હવે કાલમાં આવવાનું. કાલમાં ભીમક્કા, કાલમાં શું લાવવાનું?
કાલમાં પોઈણા કરવા, સાબડી કળપવાની કાલમાં હોય.
આજમાં ફરાળ કર્યું, પૈણા કરવાનું બાકી. હમ
કાલમાં કુટુંબને બધાને સાબડી કળપી, પાણી રેડી અને કળપણું કરીને પછી પોઈણા કરી ને બધી છૂટા. પછી આ સેલો પ્રસંગ પાછમનો.
હમ હમ એ સરસ. તો એવું છે ને હવે અમે જઈ ડાયરેક્ટ ઘરે. હાલો ફેમિલી, અમે વ્યા છીએ ઘરે મારા વાલા. બાકી તો હવે છે ને કાંઈ કહેવાનું થતું નથી, અમે ઘરે વ્યા છીએ. પછી
અમે ઘેર રહી આવ્યા.
ફોનમાં કરી દે, ફોનમાં કરી દે, ફોનમાં કરી દે.
હું તો પાછળ આવતી હું
મારવાનું દાય સડે
દાઈસરી કે એ કોને ખબર
શેની દાય સડે? મારું મારું થાય ને મને ખબર છે. હવાર દિન મેર્યું નહીં ને એટલે તો ભાઈ હું પૂરું પાડું કાંઈ મેં કેટલા માર ખાવી મારું મન જાણે. હવાર દિન જાણે ભૂખો છું એટલે જો કે હવે ભૂખો ન કે ફરાળ કરી લીધું છે, પણ હવે પાછું ઠેઠ કાલે સવારે ખાવાનું, ત્યાં સુધી ખાવાનું નહીં મારા વાલા. આવડા હારા નહીં એટલે આવડા તો નાઈએ જમી લીધા. અને અહીંયા સવારે સવારે ખાધું તમે કોઈ?
કોણ કે રા નહીં. હા, મંડો કોઈ ખાવા નથી તો સવારે અહીંયા એ કે નહીં કે રહેવાનું હોય એમ એમ કીધું.
અહીંયા નહોતું ખાધું? તે તો રેલી છે તું અહીંથી.
તો
તો બધે રેલા હોય.
એ લે, હું તો હું એકત્ર એમ તો બે જણા રાંધતો હતો.
તો
તો તો તારે ખાવાનું નહીં, રાંધવાનું ઉપદ્યા મટે. પણ હવે છોકરા હાટું અને અમારે આણંદુ ભાઈ છે તો એની હાટું રાંધવું તો પડશે જ, બાકી તો કાંઈ છે નહીં. અને હવે અમારે એક લિંક આપેલ છે, એમાં વીડિયો બનાવવાની છે મસ્ત મલી મસ્ત. પછી બીજા ચેનલમાં લિંક નથી આપેલ, પણ મોટી ચેનલ છે હાલમાં કે દરિયાની વિશે ચેનલ, તો એનો વીડિયો બનાવવાનો છે. ઘણું બધું કામ છે, કામ કાંઈ કામ ફટાફટ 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 કામ કરવા મળે ને એટલે કામનો આવે ડાયરેક્ટ ડાયરેક્ટ ઉકલ. બીજું તો શું કહેવાનું હોય કા, મજા આવી બધા આવી રીતે હાઈક કરી દેજો.
હમ
એવી રીતની કાંઈક અમારે રીતિ રિવાજ હોય. હજી છે ને સાંજે છે કીર્તન રાખેલા, તો કીર્તન જોવા મળશે. હવે આમાં મળે કે બીજા નેક્સ્ટ બ્લોગમાં જોવા મળે કે ખબર નહીં. કીર્તનમાં તમને બધાને મજા આવે ને? આમ જો ગઢિયું ગઢિયું બાયું કીર્તન ગાય મારા વાલા, તમે શું કલાકાર ગાવ એવું કીર્તન ગાય, પણ મજા આવે એને. બાકી તો ન મજા આવે એના માટે કાંઈ નહીં કા.
હા તો સાહેબ જાહે તમને બધાને દેખાડવા હાંજે
હવે પછી જો જીગર છે તો પાછું છત્રીની સાથી કહેવાય કે એવું કંઈક હશે ને, આમ જીગર આવી જાય ને તો જાય, બાકી નકર પછી અંધારે તો તમને ખબર છે એમાં રસ્તા કેવા છે, આમ જંગલ વટીને જવું પડે, એની ઘડી સુધી થાય. તો પછી બાવળિયામાં વાંકે શું કે કેડી હોય કે ટીડી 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 નો જવાય, મને લાગે બીક. પણ હવે જોઈ હથવારો થાય તો, નકર પછી દી છતાં દિવાળી વહેલા હેર વ્યો જાય તો પાછો આવવામાં ભી પડે, એમ તો નાન્ય હોઈ જાય. તો પાછા આવડા મારી ગઈને શું કરશે, પાછા સવારમાં પાછા લેવા આવવાના.
હોય દાહુ એ તો તોય તેને તમે વહી આવશો પછી સવાર વહેલા જાહો પછી એના ટાઈમે પાછા આજ કેમ આવ્યા હા એમ કાલે આવું જ એમને લેવા.
ઓ my God, તારે કઈ રહેવાનું થતું નથી, તને કોને રાખી?
હમ કોકે કોને રાખી સાંઈ કાકી સાંઈ
એવું છે.
આના.
આના સાંયા કાકી ભાઈ. તો એવું છે, અમારે બહુ બટાઈ કીધું કે આપણે રહેવાનું હોય બાયું નહીં એમ, પણ એવું કઈ ન હોય. આને મેં કીધું છોકરો નાનો છે તે નથી રહેવું એમ કહેતો હું મારા બા ની પછી તો રહી ગયા તો રહી ગયા. બાકી તો કઈ છે નહીં અપડેટ, કઈ કશી તમને આપવામાં આવશે મારા વાલા. અમે બી આવશે ઘરે કા.
હા, હવે ઘેરે ને હવે આપણે દેશી રસોઈમાં વિડીયો એક બનાવવાનો છે, તો એમાં શરૂઆત કરી દઈ બનાવવાની.
કાઠિયાવાડીમાં.
હમ.
સરસ. ફેમિલી, મારા વાલા ચા પીવા, બાકી તો બીજું કઈ છે નહીં, ચા પીવાની છે તો અમે ચા પી લેવી કાંઈ.
હા, ચા પીવી તો તાવથી છે કે કઈ કામ ની હાલ નહીં હોતી.
એમને અમારા આનંદભાઈ ને કઈ હેડ ન એમ તો બે ટાઈમ ખાધું તોય એવું છે. બાકી તો ચા આવી જશે, તો ચાલો ફટાફટ ચા પી લઈએ. હા કા?
હા, ચા પી લઈને પછી છે કે પછી ફટાફટ વિડીયો ઉતારવા માંડીએ.
હમ.
ચા પી લઈને તો કઈ કોઈ સમય છે તાવથી કઈ નહીં થાય.
સરસ, તો ચાલો ચા પી લઈ ગઈ. તો ફેમિલી, હાંજ પડવા આવી જશે, અમે વિડીયો બનાવવાનું કામ શરૂ કરી લેલું છે. બોલે તો કે લિંક આપેલ છે ને એમાં. અને આમ જુઓ, એક બોટ જાય છે, આમ તો ત્રણ છે પણ એક બોટ છે અને બે વસ્તુ બીજું છે. એક આગળ ધ્યાન રાખે છે જુઓ, અને એક પાછળ છે. જો આગળ છે એ છે આ આ વચમાં ધવાડા કાઢે ને એક અહીંયા પાછળ છે. બોલે તો કે બળિયા કહેવામાં આવે એને બોટ ઢળવાના. અને આ તો ભાઈ નેક્સ્ટ લેવલની ધવાડા કાઢે છે. નાની કડી છે, બહુ મોટી નથી, પણ કેટલા ધવાડા કાઢે એમને આમ ગોળા ને ગોળા બોમ બોમાટે. એટલા બધા ધવાડા કાઢવાનું કારણ મને મારી બેટી કઈ ખબર પડી નહીં. બાકી ભાઈ ધવાડા તો દુનિયાના કાઢે, ફાઇનલ છે. ઓહો, એ કેવા ધવાડા કાઢે. અને પછી હવે હાંજ પડી જશે એટલે છે ને ફેમિલી હરખું ચોખ્ખું દેખાય નહીં, કેમ કે યાર દિવસ હતા દિવાળી હોય, રાતે તો કઈ દેખાય જ નહીં. એટલે કે હાંજ પડવા આવી ગઈ તો ન દેખાય, સૂર્ય ભગવાન દેખાતા નથી, આથમી જશે સૂર્ય ભગવાન આથમી જા, ભૂખા છે મારું બેટું બોલાતું નહીં. બોલો, સૂર્ય ભગવાન આથમી જશે પછી કહેવાનો મતલબ કે સૂર્ય ભગવાન આથમી જશે સમજો. પછી વાદળા છે, દરિયાની અંદર ધુમ્મસ છે, દરિયો થેર થઈ ગયેલો છે. ઓલા પણ કામ શરૂ છે રસોઈ બનવાનું. હા, અમારે બદામડી છે, આ બધું કારેલા ઉલ્લી ગયેલા છે, પણ પાછા આવતા થાય ઘીવડા ને બીવડા ને એવું બધું છે. બાકી તો આ અલગ પૂરો કરવાનો થાય, લિંક આપેલ છે એમાં જોજો મારા વાલા. શીપજી ધવાડે ગોળા ગોળા કાઢતી જાય. બોલો, એ એટલા બધા ધવાડા કાઢતી છે કે મને કઈ ખબર પડી નહીં. તમને કોકને ખબર પડી તો કોમેન્ટમાં જણાવજો મારા વાલા. તો ફેમિલી, આજનો બ્લોગ પૂરો કરવાનો છે. આપણે મારા વાલા કીર્તનમાં જવાનું છે. જો કે આગળ અંધારું થવા માંડ્યું છે, પણ હું હમણાં નીકળું બહુ બાટીને ધબધબટી જાઉં કીર્તનમાં. નેક્સ્ટ વિડીયો તમને કીર્તનનો જોવા મળશે. પછી તમારે કીર્તનનો આખે આખો જોવો, એક ભજન હોય એ ગમે કે પછી કટકા કટકા જોવા, કલીપો કલીપો જોવું, મને કોક કહેજો મારા વાલા કોમેન્ટમાં. તો જવાનું છે ને આપણે પહેલી વખત કીર્તનના વિડીયો કદાચ આવવાના છે, પછી કંઈ બહુ મને યાદ છે નહીં, પણ જઈ પછી બના રહેજો, હાઈક કરજો, લિંક આપેલ છે એમાં જાજો ને મજા આવશે. Bye bye.